નમસ્કાર, Angel Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું દીર્ઘ ઉ વાળા શબ્દ. બને દીર્ઘાવાળું બુ ટ, સને દીર્ઘાવાળું સુ ડી, ફને દીર્ઘાવાળું ફૂ લ, ધને દીર્ઘાવાળું ધૂ પ, મને દીર્ઘાવાળું મૂ ળ, પને દીર્ઘાવાળું પૂળા, મને દીર્ઘાવાળું મૂળા, ધને દીર્ઘાવાળું ધૂળ, કને દીર્ઘાવાળું કુ દ, સને દીર્ઘાવાળું સૂળ, સને દીર્ઘાવાળું સૂપ, જને દીર્ઘાવાળું ઝૂ ન, ખને દીર્ઘાવાળું ખૂ બ, ઉ ન, બને દીર્ઘાવાળું બુ મ, પને દીર્ઘાવાળું પુ, જને કાનો જા પૂજા, મને દીર્ઘાવાળું મુ છ, પને દીર્ઘાવાળું પૂણી, દને દીર્ઘાવાળું દૂધી, ભને દીર્ઘાવાળું ભૂકી, દને દીર્ઘાવાળું દૂધ, કને દીર્ઘાવાળું કુ વા, જને દીર્ઘાવાળું જુઈ, ચને દીર્ઘાવાળું ચૂડી, માહી. આભાર. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.